હા, મારું મેહોણા વગાડ.
હવે ઠંડીના તમે આ ઘેર લઈને ઊંઘવા આયા, નવાઈની ઓયડી બનાવી હતી.
એટલે જવું પડે, પેલી ઓયડી બનાવી છે. ચિયોકચી બેટ બેટ ઉઠાઈ જતું કરવાનું.
એ ખાટલો બાટલો એક પડ્યો કે નહીં કર?
પડ્યા હા ખાટલા તો હેઠ માતા રેડા હાજર લાઈ.
પણ ખાટલો તો એ હોત જ, પણ એક ગોદડું એક જ છે.
એટલે અમાર તો ચાલશે, આ રહી ચાદર છે.
પણ પાથરવા.
પાતરવાય ચાલશે.
હા હા, ખાલી રાખવાની હાજ.
એટલે આ કોઈ ના ઠરી જવાય ભાઈ, આખી જિંદગી કાઢી મનોમાં.
તમે તો ગાડી પણ મને ઠારશો ને આખી રાત. હું તો ગોદડું નહીં આલું.
લે આ નહીં જોતો ભાઈ મારા.
હો, સરખા ઊંઘજો પા, પાટ પાટ વાળતા ને ટૂંચો ના વાળતા હો.
એટલે ના પાટવા આવું ભાઈ, તું ચી મોટું કરા.
આમ કરીને ઊંઘું ને હું.
આ તો વખત સાઈડ કરી નાખું.
બૂટ બૂટ પહેરેલા નહીં ને કે મેકાડશો પગ.
નહીં લે ભાઈ, ચો બૂટ કદી લાયા જ છો.
હાય, ઊંઘવા દેજો તાર હો ભાઈ. રાતી ગોદડું નહીં આલું હો, ઠરશો તો.
લે ભાઈ નહીં જોતું.
આ બાજુમાં અત્યારે પગથિયે નહીં ફાવે.
એવું છે? લે ભાઈ તાણ. એટલે આ કોબડો લાયો હોત તો સારું હતું. હોમ તો મારું હારું એક રાતે ઠરવાના છીએ.
લઈને આયા હો ને મને હંગત ઠારવા. આ જુઓ ખરી ઠંડી ચેવી પડે ને તમે લઈને આયા હો.
હાર હવે બોલ્યા વગર હોઈ જાય. હવે બોલ્યા વગર હોઈ જાય.
સારું હોય જો હળો. અરે મારું હારું ઊંઘ આવતી નહીં મને, ના નવી જગ્યા પડો. આ કાકા કોઈક વાત બાત મોડો કે મને તો ઊંઘ નહીં આવતી.
હમ શેની વાત લે?
કોક ગમે તે વાત મોડો.
એટલે અગિયાર વાગે ઊંઘવાનું કર ના.
તે અગિયાર વાગ્યા પણ મને ઊંઘ નહીં આવતી. તમને શેની ઊંઘ આવી જાય? મને કોઈક વાત મોડો
એટલે આ ઊંઘ તો મને નહીં આવતી, પણ શું કરે હારું. એટલે આ વાતો પડવી તારા.
તો. આ મસ્ત સારી વાત મોડો તો ઊંઘ આવે, નકર ઊંઘ નહીં આવે મને તો.
આ તો બેઠો થઈ જાય તાન. તું એ બધા ઊંઘવા દે તું નહીં. વાપળ
હા, વાપરું તો હું તાર એમ તો તમને એમને એમ ઊભા કરે.
ચક્કો ને ચક્કી લડતા હતા, લડતા લડતા વાળમાં પડ્યા.
પણ કાકા આખી જિંદગી મને ચક્કો ને ચક્કા સિવાય તમે કોઈ અપડાઈ જ નહીં ને. આખી આ વાત તો અપડેલી એમ કોઈ ખારી વાત કરતા નહીં. ચક્કો ને ચક્કી જાણા હોય તાન તમારે ચક્કો ને ચક્કી તો તાર રોજ ના રોજ ચક્કો ને ચક્કી જાણે કહું તાણા ચક્કો ને ચક્કી.
અલ્યા મૂળ તો તારા વાત જ વાપરવી છે ને. કોઈ નહીં ના વાપર્યો તો હોઈ જતા ને.
હો, આખો દાડો જાણા હોય તાન ચક્કો ને ચક્કી.
કોટો ચેક નો ઊંઘવા દેતો ને. હોય જતા હેડ, હવે બોલતો નહીં.
ઓ બાપા, બોદરું બોદરું હું તમે તો ચો લાયા હો મને. તમે તો તમારું
લાય ઓઢાડ હેડતા ના હવે થોડું ગોદડું.
હા ઓરો તાણ લ્યો.
કેવા સસુરીઓ કરો હો, મારો નાકોરો તોડી નાખ્યો.
એ તો આજ કાકા બટાકો ખાધો એટલે ગેસ થઈ ગયો મન.
માર તો નહીં હું તારા ભેગું.
હા
મને તો ચાદરમાં ઊંઘવા દેતા ને.
તો ચાદરમાં ઊંઘો તાર હું તો ના તો પાડું, મારા ગોદરામાં આવ્યા ને તો સસુરિયો થઈ.
મારો નાક તોડી નાખ્યો તે.
હારું હુઈ જાઓ.
હવે બોલતો ને સસુરિયો ના કરતો.
હા કાકા, મન તો ઊંઘ નહીં આવતી, હું તો કોઈ ગાયન બાયન ગાઉં.
હમ ગાયન નહીં લે, ભજન ગા તો હું એવું વાપરું
ભજન વાપરવું તમારે? હા હું ભજન સંભળાવું ખરો તમને હો,
વાપરાય.
વાપરજો તાણ.
હમ
હે આટલો સંદેશો મારા ગુરુજીને કેજો, હે કેજો મારા દલડાની વાતો રે.
એ અરે આવું ન આવે લે અંદર ભજનમાં. દલડું બલડું ચોથી આવ્યું
એટલે ગુરુજીનું આવે યાર દલડું, ગુરુજી આપણા ગુરુને બધું આલેલું એવું જ વાત હતી. તમે બધું મારું ભજનીય પત્તર રગડી નાખ્યું. હુઈ જો નહીં સંભળાવું કશું, એ
એવું હતું? હા હા રેડ જા.
કશું સંભળાવાય નહીં તમને તો.
એટલે ઊંઘવા દે તારા.
તમને તો પેલા જેસલ જાડેજાનો અપડાયા જે હોય.
જી આ પેલા કૃષ્ણા ધરતીના કાળા નાખ્યા હોય એ.
હા કચ્છની ધરતીનો કાળો નાગ જેસલ જાડેજા.
એટલે એમની તો વાત ના થાય, એમના તોલે તું ન આવા.
પણ હું ચો એમના તો લે આવું, એ તો ભગવાન હી.
હા રેડ બહુ જતા
સારું હુઈ ચલો.
બોલતો નહીં હવે.
હમ
અરે ભત્રીજા, એ ભત્રીજા, એ ભત્રીજા, જલ્દી ઉભો થજે. એ સપનું આવ્યું, જલ્દી ઉભો થા. લે આ સપનું આવ્યું, જલ્દી ઉભો થા, માલ બતાડ્યો. હા ઉઠ.
અલે કાકા તમે તો શું કરો, હું ગોદાતા નહીં.
અલે આ માલ બતાડ્યો, ઉઠ ના.
તમને તો રોજ સપનું આવે. હુઈ જો સોનો મને
અલે આ તો સાચું સપનું છે, ઉઠ ના ભાઈ, ઉઠ જલ્દી ઉભો થા, ઉઠ ના લે જલ્દી. એટલે ઠેલીને પાવડો પડ્યો, લેતો જલ્દી હેડ. લે આ ઉભો થા કે કોક જોઈ જા. હા
ચોકન પાવડો ને બાવડો તમારે સપનું આવવાની ખબર હતી ખુદ પાવડા લઈને મેલો હો.
અલે હવે પડ્યો જ છે આપડે, ઉભો થા.
પણ તમે જીયાઓ માર નહીં આ બુજ્જો તો મને ઊંઘવા દો.
ના ઉઠ. અલે આ ગોચ્છા ચિયો બા.
કેટલા વાગ્યા તમને કેટલા વાગે સપનો આવી હી આવો?
અલે તો બે ત્રણ વાગે આજે એવું લાગે હ.
પણ તમે રોજ આવી, હું મને ઊંઘવા દો તમે જો.
અલે આ તો સાચું, હેડ હેડ.
હા વળી અડધી રાતના હેરાન કર કર કરી સપનો તમે રોજ આવી તમને તો.
અલે માલ મળશે એટલે હમણાં ગાડીઓ બાડીઓ નહીં લાવવા થાય.
કોઈ મારે તમે તમને માલ મળી ગયો, હું ગાડી લાવી
હા જલ્દી કર હેડ.
કદાળું પડ્યું ચાલશે, પાવડો જ નહીં.
ચાલ છે, ઠેલી પડી છે, ઠેલી લેતો આય.
તો કાકા પેલા સિમેન્ટની થેલી ચાલશે?
હો હો લેતો આય.
આવું ચાલશે?
હો બહુ બોલે નહીં.
લે પકડો, હું તો નહીં પકડવાનો.
લે આ પકડી લે. હેડ.
કેટલા લઈ જો યાર શીખર અડધી રાતના.
લે આ બંધ થાક.
આ કાકા મન તો ઊંઘ આવે, તમે કેટલા લઈ જાઓ, કેટલા સપનું તમારું કેવું હોય.
લે હાચું સપનું છે. પણ હવે હારું શિખર હારો ખોચો તો પેલો ખોચો તો સપનું શિખર હારું અડધું ભૂલી જવાય.
કોકનો વાળો કાકા પ્યાર છે ને, કોક ચોર ચોર કરી મારી મારી હા કાઢી નાખશે. તમે જો સપના તમને આવો આવી
એટલે રાતના કોઈ ના આવે, હેડ મારા અંગાથી આગળનો ખોચો લાગે.
સપના મેં સોચા બદલો તમારા.
એટલે વિચારવું પડે.
આ મથુરભા અડધી રાતના ચો લઈ લઈને હેડે આવો હો.
એટલે તો મારા ચોરીઓ થાય ને એટલે તમે બે જણા લાવ્યો હું.
હા, હવે એ તમારા વાડામાં ચો હોનું ચોધી ભર્યું હોય તે તમે ચોરીઓ થતી હશે હવે.
એટલે આ રોજ ચોરી બે ત્રણ દાડા થાય, બે બે વાગ્યા સુધી બેસી રહું.
હા, એક તો ઊંઘવાય દેતા નહીં, ઠંડી ચેવી વાહે.
ચોર આવે હે, ચોર આવી હે.
હું તમને શું કહું,
હા
તમને જો હું હંતાડું ને તમને તારા બેસી જવાનું, હું તને એમ કહું તારા બે તારે હંતાઈને જોઈ રહેવાનું, બરોબર?
હા,
તારા બે જણા અને હું એક જગ્યા પર હું બેસી જાય, બરોબર?
એટલે
તમારે જોઈ રહેવાનું, કોઈ આવા વાળામાં ચોરી કરવા ઓર રાખવાની.
સારું
એટલે હં એ નહીં હંતાવાના, એમને કોઈક પૈસા આલવા પડશે તમારી.
તમે હા તે તો આલ્યું છે, મેં તો તમને કીધું
હા રે
તમે પૈસા મળી જાય.
એટલે ઉતાવળો હેડ ના.
આ કાકા કેટલા રહ્યું હવે આવી ગયું રહ્યું આટલે તમે કહેતા હતા આ પેલું શેડું પેલું શેડું હવે કેટલા
આ આઈ ગયો લે, આ ઉકેડો આઈ ગયો.
ઉકેળો તો આજે ઉકેળામાં કોઈ નિશાની ગાલી તમે ઉકેળો ગોદવાનો ખૂબ ઉકેળો ગોદાઈ શકું
એટલે આ પાકીની સોની ઉકેડો હ. હેડ આવતો રે.
તે ઉકેળો તો ગોદવા હું ચોઈ ના આવું,
એટલે આવતો રે ના.
પણ આખો ઉકેળો
એટલે આ ઉકેડો નહીં ગોદવાનો.
તાર
એટલે આ ઉકેડાના પાછળ કાગળિયું પડ્યું નિશાની આ હેડ.
કાગળિયો તો કાકા કેટલો પડ્યો હું તમે નિશાની આલો કેવું કાગળિયું પડ્યું હો? હા
તું આવતો રે ના.
તો શું કાગળિયો હોય તો
લે આટલામાં જો.
શેનું નિશાની હતી?
એટલે પેલો આબુ નહીં આવતો, એ કોક પેલો નાવાનો એ રહ્યો ઉપર પડ્યો હ.
હા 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 હાબુન કાગળિયું મને તો આવું હો
હા ગોજે ભાઈ ગોજે, એટલે ગોજે.
હાબુન કાગળિયું તો નક્કી હેલે પકડજો.
હા
હવે તમારું
જલ્દી ગોત.
કોક ખખડી તો ખરી કાકા,
હા સપનું કદી ખોટું ના પડે.
કોક ખખડો તો હો. ઓહો કાકા,
જલ્દી ગોત જલ્દી ગોત.
હે કાકા કોક પહેર્યું
હમ
તમે તમે જુઓ.
જો હું કહેતો હતો ને,
એ ભગવાન, કોક સાચું મારા કાકાનું સાચું સપનું પડી જાય તો હોનું બોનું મળી જાય તો હું તો કરોડપતિ થઈ જાઉં. હે માટલું હે કાકા?
જો હું કહેતો હતો.
હા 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 કાઢો કાઢો માલ કાઢો, લે માલ કાઢો જલ્દી. સપનું હાથું પડી લાગે કાકાનું કોક દાડો.
ચલી
જો કહેતો હતો ને માલ સા માલ,
આ તો દારૂ કાકા.
તે આ રોજ માલ કહેતો હતો ને.
હું આયરો માલ કહેતો તો હું તો કહું તમે તારે આવો બધું લઈને. મારા આ માલ હા આ હોનું
અલે આ રોજ માલ ને બીજો ચિયો માલ.
હા ત્યાં માલ તમે તાર પીવો લાઈન જો આ કદાળું બદાળું લઈને આવજો. હું તો આ હેડ્યો જો.
અલે એ ભરાય લ્યા જા તા, હું તો આવું ભરે મેળાઈ ગયો જબરજસ્ત માલ. માલ માં ખબર પડતી નહીં. આ રોજ માલ નો વાલા સિવાય ચિયો બીજો માલ. આ તો મારું હારું આખું માટલું ભરેલું. જબડો મેળાઈ ગયો હાથ તો. સવારે વેચી સોતીની ગાડી લાવું નવી.
અરે અરે મારી માની સોગન મથુરભા તો ઠંડીના ઠરાઈને મહી નાખશી પાવા હે.
તે હવે પૈસા નહીં લેવાના?
એટલે ઠંડી તો વાય હા જબ્બર.
હાના પૈસા પૈસા હાલવાના તમારે?
હે તું કોક આવો છો ધોળો ધોળો પેન
મથુરભા તમારા વાળામાં જ નીકળી લાગે હે.
અરે છે અને જો આ જો આ તો મારા વાળામાં જ ચોરી લાયા બધું.
અલ્યા હું અલ્યા
તમારા વાળામાં ચો લાયા રે?
હા
હા
અલ્યા હું તો લાયા.
પકડ તું, પકડ પકડ.
માર માર મારો મારો.
બધું ચોરી ચોરી બધું.
ચોર ચોર કરી ચોર ચોર.
અલ્યા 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 હો બાપા રે, આ માઈ નાખ્યો અલ્યા.
હારા જ રોજ રોજ ચોરી જોઈ. પણ આજે રોજ બે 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 વાગ્યા સુધી બેહી રહું.
અલ્યા અલ્યા હું થયો પણ
બે બે વાગ્યા સુધી બેહી રહું. બે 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 વાગ્યા સુધી બેહી રહું રાતે રોજ.
હવે ઠંડીના અમે ઠરીએ હે. મારો
અમુક કીધું ચોરી ચોરી કોણ જાય? ચોરી કોણ જાય?
અલ્યા હું થયું પણ લ્યા, હું થયું લ્યા, ઓ બા.
ચોરી ચોરી
બસ ભાઈ મથુરભા મરી જા બસ હવે લોગો બી આવશે ખોટું.
રોજ ચોરી જાય, રોજ ચોરી જાય. હા પણ રોજ રોજ બે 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 વાગે હું બે રહું છે ટાઈમે આવી ખબર નહીં પડતી.
અલ્યા હું થયો પણ, અલ્યા પણ હું થયું કેવા તો ખરા ભાઈ.
આ રોજ કેટલા જોડે ચોરી જાય તમે એમ કહો.
કેટલા દાડા ચોરીઓ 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 અમારી ચોરી બધી કરી ગયા.
અલ્યા આ તો મને માલ બતાડ્યો.
હા,
હા
ચોહી માલ બતાડ્યો છે વળી હવે.
અલ્યા આ ખેતરમાં લાયો હું તો.
કાંઈ ખેતરમાં વાડામાં નીકળ્યા તોય ખેતરમાં
કયા ખેતરમાં? આ વાળામાંથી નીકળો તો ખેતરમાં લાયા છો.
અલ્યા ઉભા રહો, તમને બતાડું. હાખો આગારો શેતારો.
હું બતાવો?
આ કદેડી જોઈ? હા આ કદેડી રહી ને એ લઈને હું ગોદવા
ઓ
એ
જતો.
પણ મથુરભા ચેવા દોડાય હે?
હવે કદી આમાં નોમ નહીં લેવો.
અમે કદી ના આવી હેડો તને આપણે હવે ઘેર જઈને ઊંઘીએ.
જવા મારે અહીં.
હાર હેડો.
હવે હેડો તારા ઘેર.
હવે આપણે ઘેર જઈને ઊંઘી જઈએ શાંતિ સર. બીજું.
એ હાર હેડો.
ભત્રીજા ભત્રીજા ઉઠ લ્યા.
માલ લઈને આયા તમારો માલ લેવા જતા
અલ્યા માથા હાથે માલ હતો લ્યા.
ચમ માથા હાટે માલ હતો?
એ બધું હવારે કઈ હાલ હોઈ જા. ભગવાન માતાજી કરે મારો રોમપીર કરે, કોઈને આવું સપનું ના આવે. જા.
તમને તો જબર આવીને સપનો.
અલ્યા માથા હાટે માલ હતો કીધું નહીં. હોઈ જા સોનો મનો હેડ.
માલ તો કાઢ્યો તો કમ્પ્લીટ.
એ મેલીને આવ્યો માલ ના બાલ બધું જા લેતા.
દુનિયા સાહેબ આપણી કોપી કરે, આપણે નહીં. હા, મારું મહેણા વગા.